બધા પતંગ જગા મને મારા કાકો લઈ આવતા નહીં. મારા કાકો એકલા જ ગરીબ છે, બીજા બધા અમીર છે. પેલા બોલ્યો બોલ્યો ક્યાં પતંગ ચગાવે કાયો આમ. અને મારા કાકો સિવાય કેવા હ, પતંગ લઈ આવતા નહીં. આખો દાડો રખડી ખાવાનું, છોકરાને તો કોઈ જોવાનું જ નહીં. હમું આજ તો ફિરકી પતંગ જઈને લઈ આવવા જ છે.
હો બોલતા.
કાકા જો જ્યાં કાકા
ઓય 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 એ એ ઓય ઓય ઓય.
શું કરો શું કરો?
કોઈ ના ઊંઘું જા.
આ ઊંઘવાનો દાડો, ઊંઘવાનો દાડો
હે તા હું મરવાનો દારો
મારો. હું તો કોક જુઓ
હું જોઉં હે
પતંગ ને ફિરકી નહીં લાવવાની
હની પતંગ ની ફિરકી લે
તાને ચગાવ બલ્લા
વી દારા બાચી છે ઉતરે ના
તે વી દાડા મારે કોઈ જોવાનું નહીં. મને કાકા લઈ આલો ફિરકીને. આ કીધું તમન.
ઉપર હેડ હેડ વધી હેડ ધંધા લાગી જા વેચી લાવજે ફિરકી પતંગ બધું
હું તો કોક ઘરમાં ઘરમાં કોક વસ્તુ જઈને વેચી મારું, તમે જોવા ખાલે.
જોજે આટલો આજકાલ બોયના ઉંમરથી
આ બાયક જ લઈને વેચી મારવું ને
વેચી તારે હટાવતા હેડ.
હું હાલ બી લઈ જાઉં ને પેલું બંડલ પર લઈને નીકળી જાઉં. કના બલ્લા મજૂરી આપડે કરીએ
એ ઓમાય તારા બાપની રજની કરી એ બધું તે એક લેવા જાય
તે મારા બાપનું તે હું જ ખાય તાને.
હે ઓમાય ઓમાય.
લઈ આલો લઈ આલો.
હે અરે પણ હજી ભાઈ વી દાડા બાકી છે તારા તો ક્યાં ગઈ
પણ વી દાડા મારા દરે એક જ દાડો છે મારા બલ્લો તો
કોણ એક દાડો એ આપણો લુંડીન જગા આપણો પતંગ પતંગ નીલાબાના પછી હે એટલે આચ્યું આપણા ઉતરે ના ભલે પહેલું છે હાલ હાલ લૂંટો હાલ ચો હતા કે આપણું લૂંટવા જવાનું તે રવિવાર તેવું થઈ ગયું.
લૂંટીને નહીં ચગાવવાના. હા તે લૂંટી આવો જઈને જો લૂંટી આવો. અત્યારે રેવા નહીં, રવિવારના ગામમાં બહુ પતંગ જગ્યા. હું જઈને આવ્યો ગામમાં.
આવતા રવિવાર જવું આપણે, આવતા રવિવારે બધું લઈ આવે તને બસ.
આવતા રવિવારે તો ઉતરે ને.
પેલું બોડા પહેરવાનું આવે, પેલું કોબરા માંસ ને પેલું જોકર વાળું પેલું કે દોરી કહેવાય આવું રોઠા વાળું દોરું નહીં આવતું એ લાવવાનું આપણે. અને પતંગ તો આપણે જાતે બનાવીશું એવું હોય.
હા જે જે લાવવો એ લાવો, પણ મને લઈ આલો પેલા પતંગ ફિરકી બે.
અરે પણ ભાઈ હાલ આગા આગા હજી ઉતરણ તો આવવા દે.
કાકા તમે આવું કરો, હું મજૂરી નહીં કરતો.
આખા ગામમાં કોઈના છોકરા હજી ઉતરે નહીં આવે, તારા ઉતરે આવી ગયા હે હું બતાવો
લે હેડજો હેડજો તમે બતાવો, હેડજો હેડજો તમે બતાવો. સોમા પણ છોકરો બોકરો બધા ચગાવો પતંગ.
તે સોમાપાન છોકરા તો ચગાવો ના ચગાવ્યો બાપે લીયા લીધે ચગાવ.
એ ઈવન તો આ તો બધા પતંગ ને ફિરકી લઈ આલે, બે ફિરકી લઈ આલી ને આટલી થપી પતંગ લઈ આલે. કે કે તને તો કોઈ નહીં લઈ આલતા તા કાકો ભિખારી હે કે.
એટલે મને ભિખારી કીધો ચિયાનો કેસું તું ક્યાં છોકરો કેસો કે મને હે
અવ્વા સોમાબાન છોકરો, સોમાબાન છોકરો કહેતો હતો
સોમાન છોકરો એની આટલી બધી હિંમત થઈ ગઈ જે મને ભિખારી કહી ગયો અને એ અમીર બની ગયો.
તે ક્યાં જ મુએ હું હું જ કેવો તમે અત્યારે વખત ભિખારી જ છો.
અરે લઈ આલે રે તને તો હું લઈ આલે, તું ચિંતા ના કર, હું તો તને લઈ આલે. પણ હેડ મને ભિખારી કહી ગયા ચોકાન હેરા હેડ બતાવી મને.
પતંગ તો આવે છે કા?
ભિખારી થઈ ગયો લે રે, એને ખબર નહીં પડતી છે.
પણ કાકા પૈસા લેતા આવો. ઓ કાકા પૈસા લેતા હોય નહીં, એ મારીને બે લાફા મિલીને પછી આપણે ફિરકીને પતંગ લેવા જવું.
અલે ફિરકી પતંગ પણ ભાઈ આપણે ઉતરેલા દાળ લાવી મારા ભાઈ આ લાખી જા.
ભાઈ નહીં, છોકરો પતંગ લઈ આલો કે.
છોકરા છોકરા ઉતરેલા દાળ લઈ આલે, બધું શાંતિ રહ્યા કે મને પેલા ભિખારી ગયો કઈ ગયો એક જ
કાકા પતંગ લઈ આલો, મને વાપરતા તમને નહીં.
હથિયાર નહીં યાદ.
હા કાકા જોબેરું લીધું. હો મેં જ બનાવી તું તમારે બદલે લૂંટવા કે મારા કાકો ભિખારી જ છો. અમે તમે જબરજસ્ત સગન કર્યા કાકા. દો દો પેલો પતંગ કપાઈ ના, પતંગ ન્યા ચગાય તો
કપાઈ ગયો. લઈ આલો છોકરાને.
એક પતંગ થી દારો નહીં વરે. હા લાલભાના છોકરો હતો. અરે લાલભાના છોકરો તો કોઈ નતો બોલ્યો બાપડો, એ ગરીબ છે તમારા જીમાં જ.
છોકરો હતો.
હા દસ રૂપિયા છોકરો.
દસ રૂપિયાનો.
હા ઓવા.
ના ના સોમાનો તો હિંમત વધારે બોલવા વાળો.
ઓવા.
ના તો ભગવાન.
એ કાકા જોબેરું વગાડજો.
હા છોકરા, આ પતંગ કોણ ચગાવવા લે? હે
એ સોમાવા છોકરો ને
તોડી દૂધ પાણી બધું લઈ લઉં, એને ખબર તો છે જીવન. સોમ એ સોમભાઈ તો ના તારી એ તો બે તો મેં જોયું તો ને બાકી નકર એ તો છોકરાનું ઉપરાનું લઈને આવી જાય.
કાકા વાત કહો.
શું કે?
દસ રૂપિયા હોય તો
ના ના એ તો નહીં.
વાતનો પકડ્યો અમે તો जय चल रहा है, इधर जाना पड़ेगा। છોકરો પતંગ ફિરકું પકડી ગયો, પેલો આવજો ગતિ રહ્યો છે પતંગ ચગાવવા. આ ગોળ્યા, આ ગુજ્યા આમ. હા નહીં નહીં, દોરી બોરી બધું. હે એ પછી આગો જતો રહીએ, ખબર નહીં કાકો આમાં. એ તું કેમ ફિરકી આવી ગયો લે? નહીં કેમ તું પતંગ ચગાવવા? આય
કાકા કહી દઈએ.
ચાલો કાકો હું લાવવા મારા હેડ નો.
નહીં આપવાનું. ના પતંગ.
પકડ ફિકરું. હમ. છોકરા પતંગ પકડજે. લાવ્યો નૂંટી.
Oh yeah!
એ પતંગ ચગાય, પતંગ ચગાય. એ નપેટ. એ આ જુ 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 ચાંગ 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 ચાંગ. છોકરા ચકાવો પકડ. એ બધી નાખ દે, ફિરકું નાખ. હું ચકાવું હવે. હા, ઉતરે ઉતરે. અમારા જમાનામાં કે પુત્રેન થતી એ વાળા છોમાનો હોય તો પણ બાકી ધીરે હોય તો મારતો એટલે લૂંટવા આવતા. એ નાનભા વાળા પતંગ પતંગ કાપતો ના. યાર ફિરકું પકડ. એ જીન છોડવા જઈએ મન. આમાં ગયા, આમાં ગયા, આમાં ગયા. એ એ તને કોઈ બીવડાવતો નતો કે લ્યા? ઓવા એ તું બે લ્યા. માનો હાથ ફંકી નહીં હા. એ કામે લૂંટી ને લૂંટી ને લે લૂંટી ને તું લૂંટી ને. અરે પડ્યો ને.
પતંગ પતંગ આલો મારે છોકરો તો જઈ કર. પતંગ જાય રે, આ ઘોડો કરે, પતંગ જાય.
જલ્દી પતંગ પકડ્યો. એ આયો આયો આયો. એ આયો યાર ભાઈ, પતંગ પેલો જાય લે, પતંગ જાય લે, દોરી જાય લે. તારી પતંગ જાય લે. યા તારી અરે છોકરા પેલો ફૂલ લઈને ગયો. એ કાકા લૂંટી લેતા
બીજા એ પેલા છોકરા દાખલે પેલો પતંગ લેતા.
પેલું નસીબ ખુલી ગયો રા.
પકડતા ગયો રે. લે ધીરે હેડ.
અરે
છોકરા લે.
તમે ભાઈ કે કરતી પડે વાતમાં.
અરે હું આમથી આવતો તો પતંગ પકડીને અને ભારી ગયો પતંગ અને પેલો બીજો જાય.
છોકરા નહીં છોકરો અમાય.
આ સાઈડ આ સાઈડ. છોકરા પકડવા દે કઈ યાર. તમે કોઈ નેના છો હવે?
તમે તો કે નેન ચીકરા હોતા ને આઈ ગયા હોળી હોય.
મારા છોકરા જણ જણો છે યાર.
હે
પેલા મારા છોકરાનું છોકરું છે ને, એ આ દોઢ દોઢ વખત એના માટે લેવા ગયો તો.
તે મારે જેન ચીકડું છે એટલે મારું શું નું એટલે મને ચિયો કહી ગયો છે, ભિખારી કહી ગયો.
એ તાજો પરિણામ એવરો થયો યાર, આ પરિણામ એવરો થઈ ગયો યાર તમારો તો.
દસુભાઈ દસુભાઈ મને ચિયો આટલામાંથી એક ભિખારી કહી ગયો, એના બૈરા લાલ કરવા આવ્યો હું હોય ચોક.
હા, ચિયો તો એમાં કહીએ.
હે એ શીખર સોમભાઈનું છોકરું હતું કે કોણ હતું?
હા, ચિયો તો. હવે છોકરો વાદે છોકરું કે છોકરો વાદે એવું ના કરાય યાર.
ના ના ઉતરે બગાડ ના હું તો તમને ખબર નહીં હજુ સુધી.
હા, ના, એ તો આપણે સુમપાન કહીએ ભાઈ, તમારા છોકરાને સમજાવો યાર, નાના મોટાનો કોઈ આગળ નહીં રાખતો રે.
એ તો હું કહેતો જ નહીં, મને તો ભિખારી ક્યાં ના આવે.
પણ ના ના, આપણે બધું ભાર્યું છે.
અમે હું કોઈ પતંગ નહીં પાડ્યા, કોઈ જલેબી ફાફડા નહીં પાડ્યા.
આપણે આપણે મોટા નાના હતા એ વખતે નહીં બધું જલેબી ફાફડા કેવી ત્રણ થતી.
અને હું કહેતો ઊંધી બુંધી કોઈ મંગાવ્યું કે નહીં?
હા, ઊંધિયું બંધિયાનો આપણે રાખવાનો છે પ્રોગ્રામ.
હે રાખવાનો જલેબી ફાફડા તે યાર મારા ત્રણ ચાર કિલો બુંદી એટલે મારું ત્રણ ચાર કિલો બનાવડાવજો.
હા હા, બધું રાખવું જોઈએ. હેડો પેલા શું? હા, તે આપણે બધા ભેગું, હા, ભેગું બનાવીએ. હા,
ના મને પેલા સોમભાઈ ની વરાગજો પા તેડે જા ના બાપા
એ તો પડી રહ્યા છે,
ઉતરાણ સીધી લાવી ગયા નકર કોકના
વગરમાં ફક્ત ભાગ લઈ જાય છે, ખાઈ જાય છે રે.
એ જ કરતા આનો છોકરો મારી મારી બધું લઈ જાય પતંગ ને પતંગ.
ના, તો પેલા પૈસા લઈએ ના.
ના હું સોમભાઈ ના તો છોકરાને તો હું પ્લે કરવાનો જ છું. તમે જો પેલો છોકરો જતો રહ્યો શીખર ને.
એ આખી આપણે પણ
અલ્યા છોકરા ઠેકાણું ના હોય કદી, એ તો મને ખબર છે.
એ તો મોટો એવો વાંધો નહીં, પણ એ તો આપણે પકડીએ. અરે આ ધીરભાઈ, આ તમારો છોકરો જોજો, હા, ફૂલ દોરી લઈને આવ્યો. અરે તમારે તો ઉતરાયણ થઈ ગઈ યાર. હા હા, મને દોરી આવી ગયો અડધી મારા છોકરા માટે.
બોય ના મળે યાર દસ અલે યાર ઉતરાયણ ચાલે યાર, આવું ના હોય યાર કદી મધી.
અરે યાર, તમે કેમ યાર છો યાર? આ પતંગ આવી ગયો તે યાર, મારા છોકરાને પેલું થાય છે ને, હા, થોડો રાજી થાય કે યાર.
એક પકડો યાર. હે આવો આ છોડે થોડી
હા, દોરી આલો, પતંગ આલો યાર. આપણે ભાગવા લૂંટીએ છીએ ને.
દોરડીઓ ચાઇના આ તો દસ રૂપિયા ના લેવાય યાર, આ ના લેવાય.
હા, દોરીઓ ચાઇના છે અને
એ તો આપડે હારી કદી હારી નહીં, ચાઇના દોરી કદી ના હારી.
આ ચાઇના દોરી છે ને, એ આપણે તોડી નહીં દઈએ, પક્ષીઓ મારા પર નુકસાન કરાવતો.
આપડે પક્ષીઓ મહિના હારી, આ નુકસાન વાળી દોરી કહેવાય. હારી આપડે હરગાઈ મેળવાની, હારી કોઈ નાખવાની નહીં.
આ તે બારી કૂટવાની. હા,
કાકા ઘેર આટલી બધી મેં ભેગી કરી.
ના, એ બધી બારી કૂટવાની, ત્યાં રસ્તા નહીં નાખવાની દોરી.
હા હિંમત કરું પકડજે ઊંચાણું પકડજે.
એ છોકરા ઉતારજો, જલ્દી ઉતારજો.
મેં કહો એટલે વેટી નહીં નહીં દે તો ભોય.
એ એ ધીરુભાઈ લાવ, હું ઉતાર લાવ, મને આવડે.
અલે યાર ઉતારો કે યાર ઉતાર.
આ ધીરુભાઈ કાઢ નાખું.
ના ના કશું નહીં ઉતાર દે, અમે જતો રે આવ્યો છે.
હા ધીરુભાઈ, પતંગ ફોડું આ તો.
તે કોણ બગલું છે એટલે ઉતાર ઉતાર ઉતાર.
હા, એ ધીરુભાઈ છૂટી ગયું, પકડો પકડો.
હા
આ દસ રૂપિયા ચગાવતા આવડતું નહીં, ઉતરાણ કરવા નીકળ્યા કો.
અલે યાર તમે રાજી ગયો પતંગ નાખો કાઢશો.
યાર, પતંગ કઈ ચકાય આમી. એ ધીરુભાઈ, થોડું થોડું મને હા
અલે યાર નહીં લે યાર રાખો કે યાર ઉતારજો યાર.
હવે દસ રૂપિયા પેલી પતંગ દોરી વેચવાની.
અલે કપાઈ જાય યાર, પતંગ પતંગ કઈ કપાઈ જાવ અમારે.
એ બધી નહીં લેવાની દોરી. આ ધીરુભાઈ આવી, ધીરુભાઈ આવી.
અલે યાર તારી પકડો પકડો પકડો. અરે સોમાન ઉટાઈ નહીં ગયું.
અરે ધીરુ, આ તો મરી ગયો બધું.
હા સોમભાઈ જીતના મરી ગયું આ તો. અને આ તો ફેરી ચોટાડી કુ ચોટાડી ગયું.
જેમ સોમભાઈ મરે, સોમભાઈ જેમ મરે છે ને એમાં મરી ગયો.
હલો ચાલ વાંધો નહીં, પતંગ તો આવ્યો રહ્યો તો છોકરા આપણું વ્યાજે નહીં છે ના કબૂતરાના પગમાં આવી જા.
હા, નાખી દે આ દોરી, દોરી, આ ચાઇના દોરી છે તો આપણો પક્ષી મળી જાય.
ઓવા લઈ લે બધી દોરી.
બધી નાખી દેજો ને ભેગી કરી.
અમારે પેલા સોમભાઈના છોકરાની મુલાકાત કરવાની.
હા, જીએ સોમભાઈ ને
એટલે મુલાકાત ચીજ ના કરવી ખબર? ફોટાથી મુલાકાત કરવી બરાબર. જય રાધી ભાઈ. હવે કુંડી મુંડી આવો કોતરે તારા ખાવાનું બધું એ તો.
હવે છોકરા અરે તું લઈ લે, જરૂર યાર, જરૂર લઈ લે.
કાકા જોબેરો પકડ લે.
એ પતંગ બધા ભેગા રાખો તમારા પાસે.
ભેગા નહીં યાર, જો ભેગા છે આ તો મારા છે એકલા.
યાર યાર પતંગ એક માંગો છે.
હે યાર, પતંગ લૂંટીને આવ્યા.
એ
શું છે લ્યા? કેના આવ્યા છે પણ આપણા ઇલાકામાં?
એ એ કરે પછી આવે છે રે.
ન્યા લાલભાના બાલભાના છોકરા બધા હોય એમ પી ગયા હે.
અને તે ડોહો રહ્યો, પેલા છોકરા બધો નરવા કરીને બે મીચ્યા છે.
ડોહો કયો ફરાય રહ્યો?
પતંગ લઈ લીધા, બધું લઈ લીધું છે ને. આવે
લાલભા છે કે ચિયા હે?
એ દોડવાની એક્શન ઉપરથી લાગે કે સમોપાત છે.
નહીં.
અને આ છોકરા હું રે લે, તાર માટે પતંગ લાવ્યો.
અને આ તમારો છોકરો કેમ રોવે?
હા,
ક્યાં લઈ લીધી?
પકડી પતંગ પકડી તું.
અરે કોણ આવી?
યે હેરે
હે સોમોબા,
એ લગીને શરમ આવે. તો ભાઈ શરમ આવી આવતી આ છોકરા પાસે પતંગ
આઈ ગયો આઈ ગયો આઈ ગયો આઈ ગયો આઈ ગયો આઈ ગયો.
યાર ખોટો પડ્યો લ્યા મુખી.
અરે આ ગોડો રે, છોકરા પાસે લેતા શરમ નથી.
લે છોકરા, આઈ ગયો.
અરે યાર તમે શું નાના છોકરા પર બાબા.
અરે યાર આઈ ગયો લે.
પતંગ લૂંટી ના આવ્યો.
અરે એ તો ઊંધી મું લૂંટો, હાલ નહીં લૂંટો.
અરે લૂંટી હું પાડે એ બાબા
પકડ્યો હેડોજી. સોમભાઈ અને કયો તો મને ઘડી ક્યાં વાળો?
છોકરા, અરે છોકરા પાસે
પતંગ તાનું
એ ઘડી કેમ કીધું તું મને?
બોલાય નહીં
હે ઘડી કેમ કીધું તો? બોલ. હે કીધું તું. અને ઘડી કેમ કીધું તું મને?
એ ધીરુભાઈ, આ પેલા મારા છોકરાની છે યાર.
એ ઘડી. હા હા લઈ લો મારો બીજાની દોરીઓ લઈ લઈ ચગાવે છે લે. ઓ આ બેમ હે હે
છોકરા ની અડવાનું, છોકરા ની અડવાનું.
અમે જોબનું તો રહેવાની વાત છે સુમાભાઈ.
તમે જોબે નું આવે એટલે પૂરે જતો રહો છે.
એટલે તમારો છોકરો ગરીબ કને કઈ ગયો?
અરે હું અરે યાર,
હે
અરે અમે તો ભિખારી જેવો.
એ ભિખારી તું છે. આ ચશ્મા બસમા બધું આ બીજાનું પારકોનું ચોર ચોર પહેરે છે.
અરે આ ગોડા નાહી દે પેલું પણ શર્મા નહીં આવતી યાર.
આગળ વધી હેઠ ના જોયો હોય તો વળી આ આ આ થોડો ભરાયો છે ભાઈ કા.
નાના છોકરા પણ છોકરા ખાલી પકડીએ
આ ચશ્માનું એક તો તો નહીં બેહી ગયા આ બધાનું.
એ નહીં દેજો, પેલા પાણી નાખી દો.
હે
બસ હો પડી.
આઈ જો આ એ
એ લેતા
નેતા
યો વાળ શરમ.
એ કાકા આ ગાડી ગયો, આ ગાડી ગયો.
લે અરે બે ને મોને લાઈ દે તું.
એ એ કાકા,
શરમ નહીં આવતી? શરમ નહીં આવતી આમાં? નાના છો.
એ દસભાઈ તમે હમણાં કેમ મારો છો? હા અલે એ નેનાની વાત નહીં, પેલો ગરીબ કરે ક્યાં તો એમ ક્યાં કહીએ તમે?
અરે યાર તમે નાના છો હવે તો એ તો છોકરું છે હવે. અરે અરે તમે યાર નાના છો, જોકો નાખો.
એ કાકા આપણો જોબ આયા આયા
અરે છોકરા પકડ પકડ પકડ.
એ એ જોબલું લા લે. અલી આ યાર અલે યાર આખો કે યાર દસ
અમે હોય
એ જશુભા, એ જશુભા, કોતાનું વાગે, કોતાનું કોતાનું કોતાનું.
હેડવાન કર. તમે નેના છો એટલે લડાવો તમે.
મારું તો પેલું લાવ ભેરું બનાવ દસ દાડા પેલા લાવો.
અરે હોકા લીધા હતા, દેખાત નહીં લડાશે.
પતંગ
એટલે અમે
એ જશુભાઈ,
હું મારા કાકાને લઈને જાય તો તરત લાવો.
હા જતો હે.
એ જશુભાઈ, હું તો પતંગ ચગાવતો હતો, તમે આઈને મારવા ઉડી પડ્યા હતા.
હે
આ પતંગ કોનો હતો?
હા તે પણ તારા નેના છોકરા પાછી ના લે તો ગોડે.
હે, આ પતંગ કોનો હતો? હે, પતંગ કોનો હાર્યો?
પતંગ કેમ ફાડે? પતંગ કેમ ફાડે?
તે હું તો ફાડું. હા, ઘડીક તો ક્યાંનો હતો? અલે યાર વાગે લે યાર દસુભાઈ.
હા બરોબર છે, બરોબર. તમે નેના છો, નેના સોરા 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 વગર ખેંચું, સોરા સોરા ખેંચું, સોરા.
અલે અલે યાર છોડો,
હા મારું બધું જબ્બર મજા આવી
પતંગ મારો.
જશુભા, કોતી વાળા
જાય ને બેને જબ્બર છૂટો કરે.
એટલે પતંગ મારો ફાના ગયો લે.
હા
કાકા તો દુખતું જ નહીં હેડજો ઘેર બીજા ફાડી નાખ્યો જો.
એ તો ફાટી જાય તાણે તો. એ દગો શકો નહીં. અલે અલે અરે મોન છે ને યાર.
ઓય ઓય ઓય,
અલે અરે મારા છોકરા યાર તો મારા બેન
પતંગ નથી
મેલો કા આ તારા છોકરા ફિરકી લઈ લીધી.
મારા છોકરાને તો મારો તમે
તારા છોકરા ફિરકી હોને લઈ લીધી.
પતંગ ચગાવ્યાનું યાર.
ચગાયેલા કે છોકરું કઈ રોતું તું ને
રોજુ તો ફિરકી લઈ લીધી હતી તમારા છોકરા.
ફિરકી બીરકી લઈ લે તમે છોકરા છે
ના,
અરે તું તો છો ને હું સાચો.
ને હમણાં જોયો બસ ઝેસી નાખ્યો
આ આખરી વાત.
પતંગ લાવો છો બાબા.
માંથી.
એ કાકા પતંગ આવતા નહીં.
અરે
દસ રૂપિયા કહેજો પતંગ લાવો.
પતંગ તો બાનું નહીં.
તમે શું કીધું?
હા, મારો હજન
હા તો લાઈન તો પેલા
છોકરા, એ છોકરા, અમા
ગોળીઓ.
ગોગરીઓ આ તારો જતો હે.
છોકરા ને હારમાં ને હારમાં ને હારમાં
આ છે ઉડારો.
કાકા પતંગ
એ છોકરા ને હારમાં હેડો.
અલે કલો
ને આગલા અરે ભાઈ જો
કાકા પતંગ
બંધ.
એ છોકરા
અરે તું તારા પતંગ લઈને જાય
કાકા મને
લગા દે હવે અહીંયા હાલો ટાઈમ છે બેટા ઘેર તો.
મૂર્ખો.
ના
અલે યાર અરે છોકરા પકડ પકડ.
એ કાકા એ દસ આ પતંગ આવતા નહીં.
અલે આ યાર અલે
છોરો કે યાર છોરો.
આ તારા
આ લઈ
એ કાકા લઈ જાઓ.
છોકરાના પતંગ લઈને જાય જાય
ગયો કોક યાર.
એ જલ્દી દોડો.
મૂર્ખા. લે
લે કર્યું તારા મુઠા જેવું,
તું તો વાય
તારા મુઠા જેવું કર્યું. પેલો પતંગ લઈને નહીં ગયું બધાય.
તે મૂર્ખા તને કહેતો છે ટોકા પાડો ના કામને, તમે મોટા પાડો ના કામને વળગાડી જો.
એ યાર જેલમાં તો મોટા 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 બોલવા મને કામ હાલ જબરો જબરો બેરો મેળો ને મોરાની.
તો આ બેલું તો મારા કાને છે પણ મર્યાદા નહીં રહે.
અલે હવે હેડવાન કરે તું હવે.
અહીંયા હું મેરે આવી ગયા, ચશ્મા બસમાં પહેરી લાવે કાઢી દે મારા.
એક તો નાના છોકરા આગળ ચશ્મા તારા ને
મોટા.
હવે ગયરા થઈ હું ને એના થો છે યાર.
કોઈ અહીંયા હજુ તો તો ઉંમર પહોંચી ગયો.
હા હેડા છોકરા ને હેલો કરો. હવે છોકરા ને હેલો તો હેડ ઉપર પેલો દફતર હેડ આપણે દફતર હેડ હેડ પતંગ ચગાવીને ઉડાડી આવું વેટિંગ તને હમે નહીં તારું લે. આ તો એનો છોકરો રખે ને એ રખેલ છે. આપણે તું હેડ બેટા તું તારા કોણ ગામ નહીં હમણે હેડ હેડ તાર દીકરો આપણે લે લે આ લે દફતરનો
લે મારું.
દફતર ને તું રખેલ જા પેલા તારા બાપ બેઠા હોય તો હેડ જા ને હમારો તારે નામે ચાલુ લે. એટલે ઓલા દફતર લઈ આ હું બેઠો બેઠો
ના નહીં થઈ ગયા પાછો.
સારું.
નહીં કાઢીએ શોભરાની આબરૂ.
એ તો તારા જેવા થવા નહીં એ.
તમારે છે એટલા ઓછા છે બધા ગટિયા ગટિયા ભરેલા.
મારતું તો મારતું તો આ ઘટિયા છે, પણ હવે હરેક કમ્પ્લીટ હોશિયાર છે.
તો મારા પતંગ કાઢના જો નશું તને હું કરું હું?
હવે તારે મોટ પગો હેડે આ ચંપલ એ લાવી આલે છે.
કાકા
ફિરકી ફિરકી આપણા આપણી
હા તાનું આ પતંગ ને પતંગ દેખ, આ બધું આપણું જ છે. તો લે પકડ, દેખ ઉતરાયણનું સેટિંગ થઈ ગયું.
એ કાકા ઉતરે પણ કાકા
હવે જલેબી ફાફડા ને પેલું ભજીયા ને પછી બીજું કહેવાય.
એક કોડી પતંગ લઈ આવવા પડશે.
અરે જાણે લઈ આ કાકા ભોળા ફિરકી મેલે હમણાં છૂટે છૂટી.
લે હું તો આ આ નાખી.
લે જતી રહેવાનું તું ઉપર ના બોલો કોઈ ના. આટલા વળી ઓછા લઈ આલે, વળી લડી લઈ આલે તું કહેતો નહીં ફિરકુની.
કાકા એ કાકા દસ રૂપિયા બે પતંગ લેતા હું.
અરે જાને નહીં હાલો જા.
ઉતરેના દાડે હું નહીં લાવું.
દેખ આ દોરી લગી ને મુએ દસુભાઈ ની અડધું થોડું ગઠ્ઠું તને કરી આલે, બીજી બધી મારે રાખવાની.
હા હા લાવો આમ સોના મોના.
અરે જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવ્યો છે અને આવા નાના નાના છોકરા જો બાલિકો રખડતા હોય એટલે સાધન બાધનનું ધ્યાન રાખી અને બાલિકો નીકળવા પણ ના દેવા. કોમી ઉત્તરાયણ આવી રહી છે તો ધ્યાન પણ રાખવું. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને વધુના વધુ શેર
ને ધીરુ જેવા લૂંટાર બનતા નહીં.
શેર કરજો.
આ મિત્રો મિત્રો કદી ચાઇના દોરી લાવતા નહીં મિત્રો.
જય માતાજી. હા, ચાઇના દોરી મિત્રો લાંબી નહીં કદી, કારણ કે પક્ષીઓને એમાં બહુ ખતરો છે.
અને ખાસ આ નાના અને ખાસ આ નાના બાળકોને તમારે ધ્યાન રાખવું.
હા, જય માતાજી, જય મિત્રો.